Hello everyone, welcome to my home kitchen. બટેકા પૌવા જો વધુ બની ગયા હોય તો તમે તેને ફેંકશો નહીં, પણ તેમાંથી એક નાસ્તો બનાવી શકાય છે. આજે આપણે બનાવશું બટેકા પૌવામાંથી cutlet. આ cutlet એટલું ટેસ્ટી બને છે કે કોઈ નહીં કહી શકે કે તે વધેલા બટેકા પૌવામાંથી બનાવેલું છે. તો ચાલો જોઈ લઈએ તેની રેસિપી. તે માટે એક બાઉલ બટેકા પૌવા લેફ્ટ ઓવર જે છે તે લેવા, ત્રણ ચાર લીલા મરચાં કટ કરેલા લેવા, કોથમીર લેવી, લીંબુ લેવું, આદું લેવું, બેથી ત્રણ ચમચી સોજી લેવી અને અડધી વાટકી ક્રશ કરેલા શિંગદાણા લેવા. હવે સૌથી પહેલાં મિક્સિંગ બાઉલમાં વધેલા બટેકા પૌવા લઈ લઈએ. જો તમારી પાસે બટેકા પૌવા વધેલા ના હોય તો તમે પૌવાને પલાળીને પણ તેમાંથી પણ આ નાસ્તો બનાવી શકો. હવે તેમાં ત્રણ ચમચી સોજી એડ કરી દઈએ. સોજી ફક્ત બાઇન્ડિંગ માટે જ એડ કરેલી છે. અડધી વાટકી ક્રશ કરેલા શિંગદાણા એડ કરી દઈએ. હવે કટ કરેલા લીલા મરચાં, બારીક કટ કરેલ કોથમીર અને એક નાની ચમચી આદુની ક્રશ એડ કરી દઈએ અને હવે બધી સામગ્રીને મિક્સ કરી દઈએ. જો તમે આમાં બાઇન્ડિંગ માટે ચણાનો લોટ ઉપયોગ કરવા માંગતા હો તો એ પણ લઈ શકો. મસાલામાં થોડા મસાલા એડ કરવાના છે, કેમ કે બટેકા પૌવામાં મસાલા તો હોય જ છે, એટલે વન ફોર ટીસ્પૂન હળદર, એક નાની ચમચી લાલ મરચું, એક નાની ચમચી ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ, ચપટી મીઠું એડ કરી દઈએ અને લીંબુ નીચોવી દઈએ, અડધું લીંબુ નીચોવી દઈએ અને એક નાની ચમચી ખાંડ એડ કરી દઈશું. તો આમાં મસાલાનું માપ બટેકા પૌવામાં જે રીતે મસાલા એડ કરેલા છે તે હિસાબે એડજસ્ટ કરી અને એડ કરવા. હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી અને તેનું એક ડો બનાવી લઈશું. આમાં જનરલી પાણી એડ કરવાની જરૂર રહેતી નથી, પણ જો બટેકા પૌવા વધારે ડ્રાય હોય તો થોડું બે ત્રણ ચમચી પાણી એડ કરી શકાય. તો આ રીતે મેં ડો રેડી કરી દીધું છે. હવે એક પ્લેટ લઈ અને તેની પર એક ચમચી ઓઇલ સ્પ્રેડ કરી અને તેને ગ્રીસ કરી લઈએ. હવે તૈયાર કરેલા ડોમાંથી એક લોયો લઈ લઈએ અને તેને આ રીતે એક બોલ બનાવી દઈએ. જો તમે ઈચ્છો તો આમાંથી રાઉન્ડ શેપની ટીકી બનાવી અને તે પણ ફ્રાય કરી શકો છો, પણ મેં અત્યારે તેને ટ્રાયંગલ શેપ આપ્યું છે. તો સૌથી પહેલાં આ રીતે તેનો એક રાઉન્ડ શેપ લઈ લેવો અને તેને પ્લેટ પર મૂકી અને મારી પાસે એક આ રીતે ટ્રાયંગલ શેપનો એક ઢાંકણ છે, તેના વડે હું તેને શેપ આપીશ. તો આ રીતે શેપ આપી દઈએ અને વધારાની સાઇડ્સ દૂર કરી દઈએ.
તો તમે તમારો મનપસંદ કોઈ પણ શેપ આપી શકો. તે આના તમે નાના બોલ્સ પણ બનાવી શકો અને બાકીનું ભાગ છે તેમાંથી આપણે ફરી આ રીતે બનાવશું. તો આ રીતે કટલેટ રેડી થાય છે. તો મેં બધા કટલેટ આ શેપમાં રેડી કરી દીધા છે. તો આટલા એક બાઉલમાંથી બારથી પંદર નંગ જેવા નાની સાઇઝના કટલેટ રેડી થશે. હવે નોનસ્ટિક તવી પર થોડું ઓઇલ મૂકી અને તૈયાર કરેલ કટલેટ શેકી લઈએ. જો તમે ઈચ્છો તો તેને ડીપ ફ્રાય કરી શકો છો, પણ મેં અત્યારે તેને આ રીતે સેલો ફ્રાય કર્યા છે. જો તમે ડીપ ફ્રાય કરવા હોય તો ડાયરેક્ટ કરી શકો છો, પણ તમને એમ લાગે કે આ કટલેટ તૂટી જાય છે તો તેને કોર્નફ્લોરની સ્લરીમાં ડીપ કરી અને ત્યારબાદ તેને ફ્રાય કરી શકાય. તો બંને બાજુ તેલ મૂકી અને ગોલ્ડન બ્રાઉન કલરના શેકાય ત્યાં સુધી તેને શેકી લેવા. મેં અત્યારે શેલો ફ્રાય કર્યા છે એટલે કટલેટ મેં થોડા પાતળા રાખ્યા છે. જો તમે ડીપ ફ્રાય કરો તો તેને થોડા મોટી સાઇઝના પણ બનાવી શકો. તો રેડી છે કટલેટ. તેને મેં અત્યારે ટમેટો સોસ જોડે સર્વ કર્યા છે. તમે તેને ચા, ગ્રીન ચટણી જોડે પણ ખાઈ શકો છો અને બહુ જ ટેસ્ટી બને છે. એકવાર જરૂરથી ટ્રાય કરી જોજો. રેસિપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી take care and bye bye.